રાજકોટમાં ગેમ ઝોનમાં જે આગની ઘટના બની છે તે બાદ સરકારી તંત્ર દ્વારા ઠેર ઠેર ફાયર સેફ્ટીને લઈ તપાસો શરૂ કરવામાં આવી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આવેલી સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. આજે KTV ગુજરાતીની ટીમ દ્વારા ડીસા ખાતે આવેલી સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીના કોઈ પણ પ્રકારના સાધનો ન હતા, તો કેટલીક સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીના સાધનો તો હતા, પરંતુ તેને એક્સપાયર ડેટ થયાને આજે પાંચ વર્ષ જેટલો સમય થઈ ગયો હોવાનું સામે આવ્યું છે.
પાલડી સરપંચ. જ્યારે રાજકોટમાં ગેમ ઝોનની અંદર જે ભીષણ આગની ઘટના ઘટી છે તે ખૂબ જ ગંભીર બાબત છે અને તેત્રીસ જેટલા મૃત્યુ મૃત્યુ પામ્યા છે લોકો. જ્યારે ફાયર સેફ્ટીના અભાવે આ લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. તો આજે ડીસાની વાત કરીએ તો ડીસામાં તમામ હોસ્પિટલો તમામ હોસ્પિટલો, આઈસીયુ, ટ્યુશન ક્લાસ તેમજ તમામ સરકારી કચેરીઓની અંદર જે આ ફાયર સેફ્ટીના અભાવ છે કે ત્યાં પછી છે તે.